અંકલેશ્વર પંથકમાં રસ્તા પર જાણે સોનું પાથર્યું હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તાજેતરમાં વરસેલ કમોસમી વરસાદમાં ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોએ મુખ્ય માર્ગ પર પાકને સુકવવાની નોબત આવી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં તાજેતરમાં નિર્માણ થયેલ મિની વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિના પગલે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ મહેનત કરીને પકાવેલા પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું છે. કમોસમી વરસાદને લઈને ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરી ખેતરમાંથી બહાર કાઢી રહ્યા છે અને રોડ પર સૂકવી રહ્યા છે. હાંસોટના કુડાદરાથી પંડવાઈને જોડતા 7-8 કિલોમીટરના માર્ગ પર ઠેર ઠેર ખેડૂતો રોડ પર પાક સુકવતા નજરે ચડી રહ્યા છે, ત્યારે રસ્તા પર જાણે સોનું પાથર્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડાંગર પલળી જતા ડાંગરની ગુણવત્તા પણ ઘટી જતી હોય છે, એટલે ખેડૂતોનો ભાવ પણ પૂરતા નહીં મળે એવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. જેથી ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવશે ત્યારે સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરે તેવી માંગ થઈ રહી છે.
હું આ ગામનો રહીશ છું અને અમે આ ડાંગરની ખેતી કરીએ છીએ ને અમારે 25-50% જેવું નુકસાન છે. જે આ ઊભું છે એમાં થોડું આવે જ છે નુકસાન, બાકી તો કંઈ લેવાનું નથી ને ભાવ ડાઉન થઈ ગયા.
પહેલાં કેટલો ભાવ હતો?
પહેલાં 510માં ભાવના સોદા થયેલા વેપારી લઈ હો ગયા, અત્યારે 470 આપે છે.
ગયા સાલ જે ચોમાસામાં જે નુકસાન થયું હતું એ જ પ્રમાણે અત્યારે પણ ઉનાળામાં એ જ પરિસ્થિતિ છે અમારી. ડાંગરની જે કમોસમી વરસાદ થવાના કારણે અમારો પાક પલાળી જવાથી અમે મેન જે હાંસોટ કોસંબા રોડ છે એને મુખ્ય માર્ગ પર અમે આ રોડ પર અમે જે ડાંગર છે એ અમારે ટોપાવા નાખ્યું છે. એના માટે સરકારને જો યોગ્ય લાગે એ સહાય કરવા અમારી વિનંતી.
ને જે આ તાજેતર જે આ કમોસમી વરસાદને લીધે જે ખેડૂતને નુકસાન થયું છે ને જગ્યા ન હોવાથી ખેડૂતો રોડ પર ડાંગર સુકાવવા માટે મજબૂર બન્યા છે, તો એના માટે સરકાર જે પણ કંઈ રાહત આપે તેના માટે અમે એક એ કરીએ છીએ. ગયા વર્ષે પણ આવું જ થયું હતું. દર વર્ષે ખેડૂતને કંઈ ને કંઈ રીતના કુદરતી આફત આવતી જ રહે છે. એના માટે અમે રોડ પર નાખવા માટે મજબૂર બનીએ છીએ અને જો એનામાં જો કંઈ સરકાર અમને સહાય આપે તેની અભિલાષા રાખીએ છીએ અમે.
ગત વર્ષે પણ પાછોતરા વરસાદના કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં વ્યાપક નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. આ વર્ષે પણ ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે બેઠા કરવા માટે સરકાર યોગ્ય સહાયની જાહેરાત કરે તેવી માંગ કરાઈ રહી છે.
હવે હું હાલમાં પહેલેથી આજીવન ખેતી જ કરી છે અમે. હવે હાલમાં પરિસ્થિતિ એવી છે કે જે વરસાદ થયો છે એમાં બી લોકોને એટલું ઘણું નુકસાન છે કે લગભગ 25-30% પહેલેથી નુકસાન થઈ ગયું છે. ને હવે હાલની તારીખે અત્યારે જે માલ ચાલુ થઈ ગયો છે, પહેલાં જે સ્ટાર્ટિંગમાં હતો તો 500 રૂપિયાની આજુબાજુ મણનો ભાવ હતો, આજે 430 રૂપિયા ભાવ થઈ ગયો છે. ને આજે વેપારી કોઈ લેવા તૈયાર નથી અત્યારે, કેમ કે વરસાદની આગાહી એવી છે ને અત્યારે બધો માલ લોકોને એમાં ખડીમાં જ પડ્યો છે. ને આવું ને આવું જો થશે તો ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દેશે એમ.